નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું મહારાજા અગ્રસેન વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, post graduate teachers, trained graduate teachers, head mistress, primary teachers માટેની અ, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ, તમે જોઈ શકો છો, post graduate teachers for accountancy માટેની એક જગ્યા તેમજ સાયકોલોજી માટેની એક જગ્યા છે મિત્રો. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ ટીજીટી માટે ફોર હિન્દી માટે બે જગ્યા, ઇંગ્લિશ માટે બે જગ્યા, સોશિયલ સાયન્સ માટે હિસ્ટરી તેમજ સિવિક્સ માટે એક જગ્યા, કોમ્પ્યુટર સાયન્સ માટે બીએસસી ઇન કોમ્પ્યુટર સાયન્સ એક જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. Head mistress for primary section માટેની એક જગ્યા તેમજ પ્રાઇમરી ટીચર્સ હિન્દી તેમજ ડ્રોઈંગ માટેની એક એક જગ્યા છે મિત્રો. રિક્વાયર્ડ ક્વોલિફિકેશનની વાત કરીએ તો for post graduate teachers and head mistress primary section, master degree with at least fifty percentage marks in subject concerned in aggregate and B.Ed from recognized university and valid certificate of C TET, TET, TAT and experience of two of uh, two to three years on the same post in case of headmistress primary section. For trained graduate teachers and primary teachers, bachelor degree in subject concerned with at least fifty percentage marks in subject concerned in and in aggregate, B.Ed from recognized university and valid certificates of C TET, TET uh, હોવું જોઈએ મિત્રો. તેમજ head mistress for K G section માટેની જગ્યા છે મિત્રો, એક જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો the minimum qualification is graduation in any stream, diploma, certificate, degree in early childhood education E C C and experience of two to three years on the same post. Please take the print of prescribed application form from the website, જે વિદ્યાલયની વેબસાઇટ છે મિત્રો, W W W dot Agrasen Vidyalaya dot A C dot in and duly filled application form along with copies of all certificates and testimonials may be submitted in the Vidyalaya office on the working hours from uh, fourth March two thousand twenty-five to twenty-nine March two thousand twenty-five. Interviews for shortlisted candidates will be held in the second or third week of April two thousand twenty-five. તમે જોઈ શકો છો, મહારાજા અગ્રસેન વિદ્યાલય જે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો, નિયર સ્ટર્લિંગ હોસ્પિટલ, મેમનગર, અમદાવાદ ખાતે આવેલી સંસ્થા છે, જેમાં અ, જે English medium co educational affiliated to C B S E, manage by Agrawal અ, સેવા સંસ્થાન, અમદાવાદ સંચાલિત જે આ સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.